હાલો મિત્રો, આજના બુધવારના દિવસે ફ્રી ટાઈમનો ઉપયોગ કરીને કીડી અને મકોડા માટે કીડિયારું તૈયાર કરેલું છે. તમે જોઈ શકો છો, આમાં લોટ છે અને બોટલમાં હોલ પાડેલા છે.
લોટમાં ખાંડ નાખી,
લોટમાં ખાંડ, કીડીને ભાવે એવી વસ્તુ આજે બનાવીએ
જંગલમાં નાખી.
અને જ્યાં જ્યાં કીડીના દર હોય અહીંયા મૂકવા જવાનું છે. આપ જોઈ શકો છો, વીસ બોટલ તૈયાર કરેલી છે જંગલ વિસ્તારમાં અમારા ગ્રુપ સાથે. અને બિસ્કીટ પર છે કીડી અને મકોડા માટે. આમાં મિત્ર રમેશભાઈ છે, રમેશભાઈ, લાલાભાઈ તથા વિજયભાઈ, મહેશભાઈ. અમારું ડાયમંડ ગ્રુપ આજે જવાનું છે જંગલ વિસ્તારમાં કીડીઓ માટે કીડિયારું નાખવા માટે. રસ્તામાં જો તળાવ આવે તો તળાવમાં પણ માછલીઓ માટે લોટ તૈયાર કરેલો છે અને કીડી મકોડા માટે આ બોટલો તૈયાર કરી છે. હરેક બોટલમાં તમે જોઈ શકો છો લોટ ને ખાંડની બધી વેરાયટી ભરેલી છે. આપ જોઈ શકો છો આ બોટલમાં હોલ પાડેલા છે, એટલે કીડી આમાં આસા આસાનીથી પસાર થઈ શકે અને એનો ખોરાક મેળવી શકે.
જેથી કરીને કીડી અંદર જઈ શકે.
અને જે નાના બચ્ચા હોય તે આ બિસ્કીટ પણ ખાઈ શકે. તો બુધવારની બે કલાક નાના જીવજંતુ માટે અમે ઉપયોગ કરી છે. મિત્રો, વિડીયો સારો લાગે તમને લાઈક કરશો અને પાંચ જણાને શેર અવશ્ય કરશો, એટલે જાજા લોકો સુધી આ વિડીયો પહોંચે, એ પણ આ અમારા ગ્રુપમાં જોડાય અથવા એ પોતે પણ એ કરી શકે ધર્મનું કામ અને ફ્રી ટાઈમનો ઉપયોગ. બીજું કાંઈ તમને ભેગું આવે કે ન આવે, પણ આ તમને કાર્ય કરશો એ ભેગું જરૂર આવશે. જય શ્રી રામ.